વાવ–થરાદ જિલ્લાના શિક્ષણ ક્ષેત્રે આજે એક લોક કલ્યાણકારી અને નવી પહેલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની હાજરીમાં ભાભર તાલુકાના કુવાડા પ્રાથમિક શાળાથી આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જેમાં જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓએ બાળકો સાથે મધ્યાહન ભોજન લીધું હતું. આ પહેલ અંતર્ગત હવે વાવ–થરાદ જિલ્લાના ક્લાસ 1 અને ક્લાસ 2ના 100 જેટલા અધિકારીઓ દર અઠવાડિયે શાળા અને આંગણવાડીની મુલાકાત લઈને બાળકો સાથે ભોજન કરશે, મધ્યાહન ભોજનની ગુણવત્તા ચકાસશે તેમજ શિક્ષણની ગુણવત્તા, સુવિધાઓ અને શાળાના શૈક્ષણિક માળખાનું મૂલ્યાંકન કરશે. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે મધ્યાહન ભોજનની ગુણવત્તા સાથે સાથે શાળાની કાર્યશૈલી, બાળકોના શિક્ષણ સ્તર, સુવિધાઓની ઉપલબ્ધતા અને કુપોષણ જેવી બાબતોનું અધિકારીઓ દ્વારા સીધું નિરીક્ષણ થશે. આ પહેલ બાળકોના પોષણ, સ્વાસ્થ્ય અને ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે માર્ગદર્શક સાબિત થશે. આ પ્રસંગે અધ્યક્ષ અને મહાનુભાવે સ્વયં બાળકો સાથે ભોજન લઈને આ અભિયાનનો પ્રારંભ કર્યો હતો. જિલ્લામાં હાલ 1090 આંગણવાડીઓ અને 908 પ્રાથમિક શાળાઓ કાર્યરત છે. આ નવા અભિયાન હેઠળ અધિકારીઓએ દરેક મુદ્દાનું મૂલ્યાંકન કરીને સુધારણા માટે સૂચનો કરશે. કાર્યક્રમમાં સાંસદ ગેનીબેન ઠાકોર, જિલ્લા કલેક્ટર જયેશ પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી કાર્તિક જીવાણી સહિત વહીવટીતંત્રના અધિકારીઓ, સહકારી આગેવાનો, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વાવ થરાદમાંથી શરૂ થયેલી આ પહેલ આગામી સમયમાં જિલ્લામાં શિક્ષણ અને પોષણ ક્ષેત્રે મહત્વપૂર્ણ પરિવર્તન લાવશે તેવી આશા હાલ વ્યક્ત કરવામાં આવી છે.
જિલ્લા વહીવટીતંત્રએ એક નવા અભિગમ સાથે દરેક પ્રાથમિક શાળા અને આંગણવાડીની અંદર દર વીકમાં જિલ્લાના 100 જેટલા અધિકારીઓ દર વીકમાં એ શાળાની મુલાકાત લે, 2 કલાક જેટલો સમય ત્યાં રોકાય અને ત્યાંનું ફૂડ, કુપોષણની સામે એ કામમાં ગુણવત્તા ચેક કરે, સાથે બેસીને ભોજન કરે અને તે સિવાય શાળા કક્ષાએ ક્વોલિટી એજ્યુકેશનની બાબતમાં પણ શિક્ષણ વિભાગને મદદરૂપ થાય તે પ્રમાણેની લગભગ 2000 જેટલા યુનિટ, ખાસ કરીને પ્રાથમિક શાળા અને આંગણવાડી, એ બધામાં સ્વૈચ્છિક રીતે આ કામને એક મિશન તરીકે ઉપાડ્યું છે. જિલ્લા વહીવટીતંત્રને હું હૃદયપૂર્વક અભિનંદન આપીશ કે ખૂબ સારું કામ આ હાથ ઉપર લીધું છે. આજે કુવાડા ગામની અંદરથી અમે આ કામની શરૂઆત કરી છે.